લાયન્સ ક્લબ પાટણના દરેક સભાસદો બગવાડા દરવાજે ગોદાનની પેટીઓ હાથ ઉપર લઈને પાટણ નગરજનો પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોમાતા અબોલ જીવ માટે દાન એકઠું કરતા સર્વ સભ્યો દેખાયા હતા. છેલ્લા ઘણા વર્ષથી લાયન્સ ક્લબ પાટણ દ્વારા અવનવા કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે દાન પૂર્ણનો મહિમા અનેરો સવાયેલો છે. સવારથી લઈ કોઈ ઘાસને નીર નાખતા નજરે પડ્યા હતા, તો પાટણ હરિઓમ ગૌશાળાના અનેક જગ્યાએ બેનરો લગાવી ગોમાતાને દાન આપ કરી શકો છો તેના બેનરો દેખાયા હતા. પાટણની પતંગ રસિક જનતા દ્વારા સવારથી જ ફટાકડા, જલેબી, ઊંધિયું માટે લાંબી લાઈનો જોવા મળી. મકર સંક્રાંતિ પર્વ દાન પુણ્ય પ્રાપ્ત થાય તે હેતુથી ગોમાતા ઘાસ નીરીને પુણ્ય ભાથું કમાતા જોવા મળ્યા. જો ખરેખર પુણ્ય કમાવવું હોય તો એક ગૌમાતા પાળવાનો સંકલ્પ લેવો જોઈએ. આજે બજારમાં જે ગૌમાતાઓ ફરી રહી છે તેના માલિકોએ પણ ગૌમાતાને એટલું જ ધ્યાન રાખવું જોઈએ. ગૌમાતાના દૂધથી અનેક રોગો પણ નષ્ટ થાય છે. તો ખરેખર જનતા જાગી જાય તો એક ગૌમાતા પાળવાનો સંકલ્પ લઈ લે તો જરૂરથી રખડતી ભટકતી ગાયોને ક્યાંક ભટકવું ન પડે. આજનો માનવી પૈસા રૂપિયાના મોહમાં અબોલ જીવોને ભૂલી ગયો છે, પણ એ નથી ખબર કે અબોલ જીવોના પૂર્ણથી આજે આપણે આટલા આગળ છીએ. આજે પાટણમાં જગતનું પ્રથમ એવું મંદિર કે જ્યાં રોટલો અને રોટલીનો પ્રસાદ ચડતો હોય છે તેવા મંદિર શ્રી રોટલિયા હનુમાન બિરાજમાન છે. ત્યાં અશોક વાટિકામાં અનેક દાન પૂર્ણ કરતા ભક્તો નજરે પડતા હોય છે. રોટલિયા હનુમાન મંદિરે રોટલા રોટલીની તુલા પણ કરવામાં આવે છે. તો આપ પણ અબોલ જીવો માટે કંઈક સેવા કરવા માંગતા હો તો જરૂરથી રોટલા રોટલીનો પ્રસાદ શ્રી રોટલિયા હનુમાન મંદિર દાદાને અર્પણ કરી શકો છો. શ્રી રોટલિયા હનુમાન મંદિર સંયોજક સ્નેહલભાઈ પટેલ દ્વારા અનેક એવા કાર્યક્રમો કરી અબોલ જીવોની આતરડી ઠારવાનું કાર્ય જગતની અંદર થતું હોય તો એ કેવા ભગવાન કે જે શ્રી રોટલિયા હનુમાન મંદિર પાટણ જ આપને જોવા મળશે. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.
જય વૃક્ષનારાયણ દેવ. સૌપ્રથમ તો પાટણ અને સમગ્ર ભારતની પ્રજાને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જે લોકો પાટણ સહિત સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં જીવદયાનું ઉત્કૃષ્ટ કાર્ય કરી રહ્યા છે એ સૌને નતમસ્તકે વંદન. પણ સાથે સાથે ખૂબ જ દુઃખ સાથે જણાવવું પડે છે કે તમે જુઓ, અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ ચાઇનીઝ દોરી, જેના પર કાયદેસર પ્રતિબંધ છે. પક્ષીઓ માટે તો ઘાતક છે જ, એને તો આપણે જોતા આવ્યા છે કે વર્ષોથી ઘણું બધું નુકસાન થાય છે અલગ અલગ જીવોને, પરંતુ માણસોને પણ કેટલાય લોકોના ગળા કપાય છે. કરંટ વીજળીના ઉપકરણોને અડે તો એનાથી કરંટ આવે છે, એનાથી લીધે ઘણા લોકો મરે છે. છતાં પણ આ યોગી જીવદયા પરિવાર છે, ઓમ શિવ સેવા સંસ્થા, એમણે બે જ દિવસની અંદર લગભગ અઢીસો જેટલી ફિરકીઓ અને અલગ અલગ આ ગૂંચળાના બધું પકડ્યું છે. તમે જુઓ તો મારી પ્રજાને વિનંતી છે કે આપણે કાયદાની વાત ઠીક છે, કાયદાએ તો કાયદાનું કામ કર્યું, ભાઈ ચલો પ્રતિબંધ મૂક્યો, પરંતુ આ બધું જે અહીં વેચાઈ રહ્યું છે અને આપણે જે આજે પકડાણું છે અથવા આપણે જે લોકો અનેક લોકોના ગળા કપાઈ રહ્યા છે અથવા પક્ષીઓ પશુઓ ઘણા બધા નુકસાન થઈ રહ્યું છે, તો જે દોરીથી નુકસાન થાય છે, ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, છતાં આપણી એક નૈતિક ફરજ નથી બનતી કે એક પ્રજા તરીકે આપણું એક મોરલ હોય, એક નીતિમત્તા હોય કે આપણે આ દોરી જે આપણા બાળકોના જ, જે લોકોના છોકરાઓ મરી ગયા છે અથવા જે કોઈ વડીલો મર્યા છે અથવા તો જેટલા પક્ષીઓ પશુઓ જે મર્યા છે, તો આ ચાઇનીઝ દોરીના લીધે એના માટે જવાબદાર કોણ? તો તમે, હું, આપણે બધા જ છીએ. પ્રજા તરીકે આપણી નૈતિક જવાબદારી છે. માત્ર સરકારના પ્રતિબંધોથી કે એનાથી આપણું આ એક જીવન સૃષ્ટિ ચાલતી નથી. અને ઇકો ચેન છે, કીડીથી માંડીને હાથી સુધી આપણે બધા જ માણસો સુધીની આ જગતની અંદર જરૂર છે, તો જ પૃથ્વી સચવાય. પર્યાવરણને પ્રકૃતિનું સંરક્ષણ અને સંવર્ધન તો જ થાય કે દરેક જીવ સલામત હોય. ચાઇનીઝ દોરીથી તો તમારા બાળકોના જ ગળા કપાઈ રહ્યા છે, તો આપણે આપણા બાળકોના, પક્ષીઓના, પશુઓના, અને તમારી જાણ ખાતર કહી દઉં કે પેલી સાદી દોરી છે એ પક્ષીઓને પણ રિકવર કરી કે એવી એટલી ઈજા પહોંચાડે છે. હમણાં હું વન વિભાગ અને ફોરેસ્ટ ને એન્વાયરમેન્ટ સાયન્સને ડૉક્ટર નિશિત ધારૈયા અમને બધા બેઠા હતા, ત્યાં એક પક્ષીનું ચાઇનીઝ દોરીથી હાડકા સુધી કપાઈ ગયું. જ્યારે પેલી દોરીથી હાડકું ના કપાય, માત્ર ઈજા થાય ને એ ઈજા રિકવર થઈ શકે છે. આપણા જે કરુણા અભિયાનમાં ડૉક્ટરો છે, વેટરનરીના, જીવદયાની અલગ અલગ સંસ્થાઓ છે, પાટણ સહિત સમગ્ર ગુજરાતમાં લોકો કામ કરે છે, તો આ બધા સરસ કામ કરે છે, તો એમાં રિકવર થાય પક્ષી, આમાં તો હાડકું પણ કપાઈ જાય, એટલી ભયંકર આ દોરી છે. વીજળીના ઉપકરણોની અંદર જો ટચ થાય તો એમાં કરંટ પણ આવે છે. તો મારી આપ સૌને ફરી એકવાર બે હાથ જોડીને વિનંતી છે પાટણ સહિત સમગ્ર ગુજરાતની પ્રજાને કે પ્લીઝ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો જોઈએ. અને સાથે સાથે છેલ્લે એટલું વિનંતી કરીશ કે જો ચાઇનીઝ દોરી ક્યાંય હોય, તમારા હાથમાં આવે તો લઈ અને આવી સંસ્થાઓ છે ત્યાં આપજો, ભેગી કરીને આને બાળી નાખવી જરૂરી છે, નહીંતર આ પછી નુકસાન કરશે. ઝાડ ઉપર લટકતા હોય તો ઉતારીને આપજો. ઘણી બધી સંસ્થાઓ એના કિલોના પૈસા પણ સો રૂપિયા દોઢસો રૂપિયા આપતી હોય છે.
અને સાંજે આપણે આનો અંતિમ સંસ્કાર. એ પણ ફાઇનલ.
બસ મારી વિનંતી છે કે આપણે સૌ આમાં કંઈક આપણી નીતિમત્તાને બહાર લાવી અને જે વેચતા હોય, જો કોઈ જાણતું હોય તો એ પણ જાણ કરજો. અલગ અલગ આપણા જીવદયાના કાર્યકરો. જય વૃક્ષનારાયણ.